નથી ખા જમતા જમતા નથી.
અરે વાહ વાહ,
તો હા, જો આ ભાઈએ કેવું વગાડ્યું?
ક્યાં વાગ્યું? વાગે છે?
તો વાગે જ છે ને. આમ આમ રાખો. હા, એટલે આમ આમ
હા નહીં હવે.
એ તો કાનમાં વાગે, એના કાનમાં.
તો એ કાનમાં જ વાગે ને. હા, થોડું વાગે.
હા, એ
આ તોડી નાખ્યું. આ તો
તો
કેટલા વાળું છે?
એ વાંકો વળી જાય,
કેટલા વાળું છે
વાંકું વળે એવું થોડું
એ હવારમાં સીધું થઈ જાય.
આ? કેટલા વાળું છે?
હવારમાં સીધું થયું.
હા હા, એ હવારમાં સીધું થઈ જાય.
કેમ હવારમાં સીધું થયું? એનું કારણ કઈ? કલ્લાનું કલ્લાનું
હા, કુદરત ના ઓલે. હે ભાઈ, ગલ્લાનું.
તમે કેના ભાવ?
હા, વાવ કેવા ગયો
તમે ભાવ કયો ને, એ થોડી શેઠ છે.
કે હું નથી
તો
તો તમે વેચવા તો બેઠા જ ને.
એ ભાઈ વેચવાનું.
ભાવ કેવા કહી દે ને આપણે આ ભાવ છે એમ.
હે, 150 રૂપિયા આપજો.
કેટલા?
બે ના
ઓલો કઈ ગયું?
બે ના
આનું ઓલું તો લાવો, આનું ઓલું કાંઈ ગયું.
તમને તો આપ્યું હાથમાં, મારી પાસે થોડી હોય.
આમાં જ હતું એ.
તમારી આગળ જ હોય ને તો આ બે જો આમે બી
તમને આપ્યું તું હવે.
ક્યાં? એ તો આનું છે.
હા, પણ ઉભા રહ્યો ને, પણ
આનું છે.
બીજું કઈ ગયું?
હા,
ઉભા રહ્યો.
બીજું લાવો
હાલ્યો, આપી દીધું. જો બસ.
બસ
હજી તો
આનું કઈ ગયું બીજું?
થઈ ગયું.
આનું
આ તૂટલું ભાંગ, આ બધું નોખું પડે, આવું નું હાલે. આ 150 માં હું
બધું હાલે.
અમારે ચેર બગાડશે હો તમને યાર.
સીધું થઈ જાય, સીધું થઈ જાય.
હે,
એમને આનો બીજું કઈ ગયું? તમે ક્યાં નહીં?
હા ભાઈ, બોલા ભાઈ,
ક્યાં છે? આપ્યું તો ખરી તમને. જો નીચે પડ્યું
તમારી પાસે, અમારી
આનું કઈ
એ આનું કાંઈ ગયું
પાસે થોડી હોય.
એ યાર, તમે આમાંથી કાઢીને આમાં નાખ્યું.
તો આનું કાંઈ જાય.
મને શું ખબર?
અમને ખબર, મારી પાસે જોજો
તમારી આગળ જ છે,
જોઈ લો એટલે તમે હું ખીચા ચેક કરશો આ 5 રૂપિયાની વસ્તુમાં અમારા.
ભાઈ.
કઈ ગયું? તમને ખબર હોય ને.
એ એની આગળ જ છે.
હા, તમે
હું
હવે કઈ આમને લઈને કઈ ફાયદો છે અમને ભાઈ?
હા,
લાવો બીજા પૈસા પાછા આપો, આ બે ના કાપી લો બીજા પૈસા.
પૈસા તો દો, તારા પાછા આવે ને એમને
500 ની નોટ
500 તો આપી લે બાપ.
થોડા આવે. ક્યાં આપ્યા?
ભાઈ જોયા નહીં તમે?
જો હવે કેમેરા ચાલુ જ છે, જોઈ લો.
કયો કેમેરો
જો આમે જો, જો આમે ચાલુ રહ્યો છે કેમેરા.
ભાઈ?
ક્યાં?
એ તો ઓલો કેમેરો અલગ ટ્રાફિક વાળાનો છે, તમારો છે?
એ અહીંથી બધું દેખાય. એ આ ગોળો દેખાય એમાં બધું.
આ ભાઈ સાક્ષી છે, આ ભાઈ ને ખબર.
લાવો હાલો પૈસા આપો બીજા.
એક તો દીધી તમને આગળ.
એકે નથી દીધી હવે.
આપી તમે જોઈ લો, તમે જોઈ લો,
પૈસા લાવો ને હવે.
તમે નશું ખેંચોમાં આવ્યા.
હે, હું નથી ભાઈ તમારે
તમે જોઈ લો. ધક્કા કેમ મારો છો યાર?
આપી આપી તમને 500 નો આપી દે.
હા, નથી આપી હવે,
મને ઓળખો છો?
બે ગાડી થી ભાઈ
હા, હવે આ તમારા શેઠે જોઈ હવે.
કાંઈ આપી નથી હવે.
પણ ધક્કા હું લેવા મારો પણ?
કાંઈ આપી ત્યાં ધક્કા કામ આવ્યા? આમ આમ કર્યું, આમ આમ
એમને આ બે બે
ધક્કા હું લેવા મારો છો?
આમ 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 કર્યા.
ભાઈ બે તમે અંબાવી દે બે 500.
લાવો બીજા પૈસા પાછા આપો, મારે જવું છે.
બીજા પૈસા આવે એ તો આપો એટલે થાય.
બીજા પૈસા પાછા આપો ને આનું આવું આપો.
હે,
આનું ઓલું કઈ ગયું? તમે ક્યાં
200 પાછા આપો, લાવો.
અહીંયા કોઈ અહીંયા છે, એટલામાં જ છે, દસમાંથી
હું હું આટલામાં છે.
તમે એમ આપ્યું છે ને?
હું એટલામાં ક્યાં એટલામાં લેવા જવું?
રાખ્યું છું ને એમને વાગે, હાથ્યા વગરનું થોડું વાગે
એક તો વાગે છે પોતું જો,
લે
તો કાઢ્યું, જો કાઢ્યું ને તો
બસ હાલ્યો, બસ આવી ગયું ને?
તો આનું ક્યાં તો?
ના ના, હજી આનું બાકી છે.
કયું ભાઈ?
આનું તો આ કાઢીને આપ્યું તમે મારાથી.
તો એક માંથી તમે બે વગાડતા હતા.
હવે તમે દાદા એમને બનાવો છો કે શું કરો છો?
હું કાંઈ તમે અમને બનાવો.
હું કરો
આ લ્યો, આ તૂટલું ભાંગલું આપો છો. આ જોતું જ નથી. લ્યો ભાઈ, આ નથી જોતું, લઈ જાઓ, ઉપાડો બધું.
બસ હવે
ઉભા રહ્યો, એક કામ કરો, લાવો હું ટેસ્ટ કરી લઉં, બરાબર?
આપી દે, નથી જોતું, આપી દો ના ભાઈ.
આને કેમ આવે?
તો દાદા દાંત તો દાદા ઓલું કરે છે યાર.
હાલો, નીચેથી ઘાલો એમ કયો, આમથી ઘાલો અહીંથી કાઢો.
નથી કરવાનું.
હા,
હા બસ,
એમ છો.
ઓલો બીજું આનો કઈ એમ કહું તમને.
હું એ જ કઉ છું,
ભાઈ, ચેક કરો, ચેક કરો.
તમે હું મારા ખીચા ચેક કરશો?
ચેક કરવા પડે ને યાર.
હું વિચાર
તો યાર એને
જો ચેક કરવા નહીં ને, કાંઈ આપ્યું નથી,
હું જોઈ લ્યો.
500 ની આપી ઈ નો
કાંઈ
હવે ઈ
પૂછે.
આપ્યું જ નથી.
તો ગયું માય, તમને 500 ની આપી દો.
કાંઈ હું એ જ જોઉં, મેં તો આનું આ કા જાય,
એ એનું લઈ લેવું પણ
આનું કા જાય, એ આ એક જ
આ તમારા શેઠ ને પૂછો ને તમે.
આ પણ તો હું લઈને આવ્યો છું.
ના ભાઈ ના આવે.
હું લઈને આવ્યો છું
આ તો ભાઈ વેચાતું લાવ્યો.
હા જો,
હે,
હવે તો હું લઈને આવ્યો છું પણ બીજેથી.
હવે તમે ઢળ કરો ભાઈ, ઢળ કરો હવે.
એમ નહીં,
આનું શું છે?
એમ ઉપર તો રહ્યા પણ ઓલો બીજું કઈ ગયું? ઓલો
હું એ જ કઉ છું, એ લોકો યાર.
લે કાકા, તમે દાંત કાઢીને વાત ન કરો, 500 રૂપિયા આપીએ તમને. વાત ન કરો તમે.
મસ્તી કરવામાં ધંધામાં મસ્તી ન હોય.
એટલે હાલ
હા, એમ જ કઉ છું કે 500 ની મસ્તી ન હોય, એ જ કઉ છું, 500 રૂપિયાની
હું એ જ કહું છું,
લાવો,
મસ્તી ન હોય.
તમારા ખિસ્સામાં નથી જો.
હવે બીજા પાછા આપો પૈસા.
મારા ખીચામાં હોય, મારા
એ તો પૈસા પાછા આપો ને, હાલો બે લઈ લો.
લાવો પૈસા પાછા આપો. હાલો એ
ખીચામાં કાંથી હોય યાર. આમ
હા,
ભાઈ
એમને કાઢીને એમને
હું કા થોડો બોલું
લાવો ને ભાઈ,
અમે કા થોડા લઈ લેવી કા? અમે હું યાર,
હવે તમે
અમે કા થોડા લઈ લેવી કાકા? તમે વાતું કરો છો.
લાવો પૈસા આપો હવે.
વાત ન કરો તમે, જાઓ.
એ કાકા, કાકા
એક મિનિટ આવ્યો. દાદા આવ્યો આવ્યો આવ્યો.
મેં પૈસા આપ્યા, હું લઈને જાઉં છું એમ કહી દો.
એ બા ઓલા 500 ની ભાઈ તમને
હવે એમ નથી આપી હવે ભાઈ, હવે
વાવ,
એમ ના આવ્યો. અહીંયા તો ખરી બધા અહીંયા.
આપી 500 ની નોટ.
લાવો એને, લાવો અહીંયા, લાવો એને.
હું ગયો.
એ ભાઈ, અહીંયા તો આવો. એ કાકા, અહીંયા આવો તમે, અહીંયા આવો.
તમે ખાલી વાત કોઈ.
અરે વાત કરો.
કોને નથી આપી હવે ભાઈ.
એ ભાઈ દાદા અહીંયા આવીને વાત.
2 મિનિટ અહીંયા આવો તમે, અહીંયા આવો, 2 મિનિટ અહીંયા આવો તો ખરો.
અહીંયા આવો, 2 મિનિટ અહીંયા આવો.
તું આમ યોજા ને.
એ દાદા આયો આયો.
તમે કાકા દાંત ન કાઢો, અહીંયા આવો, મારી વાત સાંભળો, અહીંયા આવો.
હું
તમે દાંત ન કાઢો, તમે સિરિયસ થી કહું છું.
સિરિયસ થી કહું.
આ ભાઈને પૂછી જુઓ તમે.
કોને કહો છો પણ તમે?
તમને જ કહું છું, તમને જ કહું છું, તમને.
કોને કહો? હવે ભાઈ નકામા 500 આપ્યા, 500 કરો છો
તમે દાંત ન કાઢો તમે યાર. તો આપ્યા
એ ભાઈ
નથી આપ્યા ને, અને ઓલું તો લઈ લીધું તમે,
આપ્યા આપ્યા ભાઈ. મારું છે તો ઓલા ભાઈ લઈને આવ્યા એનું છે.
અમે લઈને આવ્યા ઈ.
તમે દાંત ન કાઢો તમે યાર, દાંત ન કાઢો તમે યાર.
ઓલું તો તમે લઈ લીધું છે. હવે ખોટું ઓલું.
એટલે પૈસા આપ્યા કઈ?
હવે ભાઈ નથી, રૂપિયો નથી આપ્યો.
500 આપ્યા,
એ ભાઈ
મગજની માણે છે ખોટી.
500 આપ્યા તમે,
આપ્યા હવે
હવે ભાઈ જવા જો ને હવે
500 આપ્યા.
હું જવાય ગયો.
ભાઈ.
500 ની નોટ હતી.
હા ભાઈ મને બોલાયો એટલે તમે ઓલા થઈ ગયા.
હું
કયા ભાઈ બના બોલા? એ ભાઈ બંને ઓળખતા નથી.
કાંઈ નથી, ઓલા પેલા થઈ ગયા.
500 ની હતી, એમાંથી એક તમને આપી.
જવા જો ને હવે, હવે બસ હવે, બસ હવે.
આપી એટલે આપી, આપી એટલે
તો ભાઈ આપી એટલે આપી.
આપી એટલે
નથી આપી,
આપી.
ઓલો એમને ઓલા લીધા છે પૈસા.
નથી આપ્યા. આનું ઓલું છે કાંક લઈ લીધું છે.
આનો ઓલો કઈ ગયો?
દાંત કાઢે છે પાછા,
પણ તમે દાંત કાઢો છો ભાઈ. હવે એક તો આ તૂટલા તમે આપો આવી ગયો.
દાંત કાઢતો
આ 150 માં, આ 150 માં આપવાનું, આ 150 માં આપવાનું છે.
એટલામાં
આ તૂટલું 150 માં આપવાનું.
તો આનું ઓલું કાઢ્યું, ઓલું
મને હું ખબર, તમે વેચવા બેઠા, હું વેચવા બેઠો, હું લેવા આવ્યો છું.
એમને કોઈ 150 માં લઈ લે.
હવે આની આગળ જ છે બધા.
હું આની આગળ જ છે તો કઈ ખીચા ચેક કરશો? એક કામ કરો, ખીચા ચેક કરશો.
400 પાછા આપો,
જોઈ લો,
હું રવા દો ના ભાઈ.
400 પાછા આપો.
હવે
400 પાછા આપી દો કાકા.
તમે દાદા દાંત કાઢીને વાત ન કરો, હું તમને સાચું કહું છું યાર. હવે
હું તમને સિરિયસથી જ
શાંતિ.
હું સિરિયસ થી જ કહું છું.
કઉ છું, હું સિરિયસથી જ કઉ છું, હું સિરિયસથી.
500 રૂપિયા આપ્યા છો.
અહીંયા
કોને આપ્યા છે? કોને કહો છો?
હા ભાઈ આપ્યા.
આવ્યા મેં પાડી જ નથી 500 ની, 500 ની પાડી જ નથી.
ના એનો અવાજ તો આવવા દો તમે, એમ બોલે તો હું તમે
તમને છે કઈ હાથમાં તમે મેં પાડી જ નથી, પાડી જ નથી,
જો અહીંયા કરેલું તમે 500 ની નો છો, હું કરું?
એ ભાઈ
પાડી જ નથી. મારા હાથમાં જ નથી આવી,
મારી વાત સાંભળશો?
એ ભાઈ ફેર
મારા હાથમાં જ નથી આવી.
અહીંયાનું કરેલું અહીંયા જ ભોગવવાનું,
આ તમારે ભોગવવાનું, તમારે ભોગવવાનું.
તમારે
તમારે ભોગવવાનું.
હા, એ ભોગવશો, ભોગવવાનું.
તમે આમાં પંપુડા મફતમાં લઈ જાય એવા લાગુ તમને કઈ?
હું ભોગવવાના જ છું, ભોગવવાના છો.
આ મફતમાં લઈ જાય એવા લાગુ?
નતું કેતો આવો તો
અહીંયા 700 માં 3 જણા છે, 700 માં
એટલે નવરા થોડા જોઈએ કે અમે કઈ નવરા થોડા નશું સાચું આવી કઈ?
500 રૂપિયા લઈ લ્યો છો.
અમે કઈ નવરા થોડા જેવી
હા, આવું હોય 500 રૂપિયા લઈ લ્યો છો.
તો
હું
તો
બીજા પૈસા પાછા દેતા નથી.
તમે તો દઉં ને, નો ક્યાંથી દઉં?
આપ્યા હોય એ ભાઈ તમે જોયું ને
કાકા.
આપ્યા પૈસા તમને આપ્યા.
નથી આપ્યા હવે.
આ બધા ખોટું બોલે,
ખોટું બોલી,
આ બધા ખોટું બોલે આટલા બધા.
આટલા બધા
કોઈ નથી મુકાય
આ એના ખીચામાં રહી.
પંપુડાના ઓલામાં.
ખીચામાં જોવો તો
નખાઈ નથી ગઈ ને એમ.
હું
સેન્સર વાળી કેપ.
સેન્સર વાળી કે ઓલી છે, સોલાર વાળી.
અચ્છા, એ હા.
આમે મારી એમ એમ રે આનો ઓલો કઈ ગયો?
કાલથી આપણે આવવાનું બંધ.
આયો આયો
અહીંયા આવો તો.
તમારે પૈસા નથી જોતા, રવા દો.
તો આ લઈ જાવી ને, તો પૈસા નથી જોતા તો આ લઈ જાવી અમે.
એ આવો.
હા ઓયા નો જાય ઘરે.
એ દાદા.
સેલી નો
એ તો કહું સક્સેસ આજનો.
એ લાગા એ જામગો કાકા જોયે હોય જામગો વાલી ભાઈ જામગો.
એ ઓહો,
માણસ ફરાર, લારી મૂકીને માણસ ફરાર.
ગયો કે હું આવ? હા.
હેપી શિયર. બંધ હું કામ કરે તું? તને મેં કીધું બંધ કરવાનું?
આવશે આવશે પાછા.
હા.
તો ઠીક, મેં કીધું માણા નો જાય તમારો.
તો મિત્રો, કાકાએ નોકરી મૂકી દીધી છે. એના શેઠિયાએ આપણને શેઠિયાએ જ કીધું તું કે કાકા હરવાર પ્રેન્ક કરવાનો છે, તો આપણે પ્રેન્ક કરવા આવ્યા હતા. કાકા ફરાર થઈ ગયા છે.
કાકા જ ભાગી ગયા.
હવે બીજા વિડીયોમાં કાકાનો બીજો વિડીયો આવશે પાર્ટ 2, તો જોવાનું ભૂલશો નહીં. હેપી ચિયર બેન. તો આપણે આવ્યા છીએ બજારમાં અને પ્રેન્કમાં I hope કે તમને મજા આવી હશે. હવે બીજો વિડીયો કાકાનો ઉતારવો પડશે ત્યારે મેળ આવશે.
એ ઈલા, એક વેલ પીસ છે ને.
તો આ લારીએ તમે આવજો અને ખરીદી કરજો. Thank you.
બસ બંધ કરી દે સ્ટોરેજ.
હા, ટોપીમાં ફટાય ગયો મોટા.
ના, હારી લાગે છે, હારી લાગે છે.
મોટામાં નો હારી લાગે.
ના ના, હારી લાગે છે, મસ્ત લાગે છે. ના ના, હારી લાગે છે, મસ્ત લાગે.
અરે હું ખબર પડે ઈયરની વસ્તુ આવે છે.
જા જા. હા, ખીરની વસ્તુ ગાંડા અત્યારે Trending માં છે આ બધી.
પતંગ એમ ખાલી હાલતા છે, ઉભો ને જેકેટ વાળા જો. અબાજ ચાવણી લારી બાજુ. અબાજ ચાવા છે ને અબાજ ભાઈ.
હા, ના ખૂણામાં ખૂણામાં, હા ખૂણામાં ઓળખી તો છે પણ શેઠેથી પબ્લિક ને રિએક્શન આવે બધા.
આ કોના પતંગની લારી. શેઠેથી રાખો ને, શેઠેથી. હા, ઓળખી તો. હા, ઓળખી તો છે. કઈ લારી.
અહીંયા લઈ લ્યો, અહીંયા તો સીન.
એ બાબા, અહીંયા ફોટા
હા, મૂકી દેવાય હો.
હા હા, અહીંયા છે ભાઈ. આ ખૂણામાં છે.
અહીંયા આમું તો જો.
અમે અમે અમે
ના, વિડીયો તો વાગેથી રે ને.
તો લો છું. હા, એટલે બોલો પેલા ભાઈ.
આકીટ બાકીટ નું ધ્યાન રાખજે.
ક્યાં ગયો કાકો? ગયો હાવ
ચાલુ જ રાખજો, એમાં ચાલુ જ રાખજો.
છે કોઈ હવે? હા,
નાગા છે ને, નાગા 20 જણા લેવા ગયા છે, 20 જણા લઈ
એમ કીધું ભાઈ.
લેવા ગયા છે. દાદા હમણાં આવશે જ તે.
દાદા હમણાં 20 જણા લઈને આવશે.
હેઠેથી દ્યો.
સેટે થઈ ગયો.
હા, બધી પબ્લિક આવે ને એમ.
ના ના,
કાઢી લીધી. આમાંથી ઓલું કાઢી લીધું.
લા વાટો તો મારી.
હવે કીધું. બીજાની પથારી.